જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે કેવડા ત્રીજની પૂજા વિધિ અને તેની કથા વાર્તા સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ તીજ. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવના મંદિરે જાવું, ભક્તિભાવપૂર્વક તેમની પૂજા કરવી અને સવારે બીલીપત્રો, પુષ્પો અને કેવડો ચડાવવા, શંકર પાર્વતીની વાર્તા સાંભળવી, આખો દિવસ નકોડો ઉપવાસ કરવો અને કંઈ જમવું હોય તો કેવડો સૂંઘીને જ જમી શકાય છે અને કેવડો સૂંઘીને જ આખો દિવસ પસાર કરવો. આ હતી તેની પૂજા વિધિ. હવે જાણીએ તેની કથા વાર્તા. શંકર અને પાર્વતી કૈલાસ ઉપર બેઠા છે. બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા. એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરીને મને જણાવશો? ત્યારે આ વાત સાંભળીને ભગવાન શંકર બોલ્યા અને પહેલાં તો તે હસ્યા અને એમણે કહ્યું કે હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા. મને પરણવાને માટે તમે ઘણા ઘણા કઠોર તપ કર્યા. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો. બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુસળધાર વરસાદમાં પણ તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા. ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો. ધોમ ધોમ તો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. આપની વાત સાચી છે નાથ. હવે એક વખત તમારા પિતાજી તમારા જ લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવી ચડ્યા. નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી. આથી તમને ખૂબ દુઃખ થયું અને તમારી સખી પાસે જઈને તમે ખૂબ રડવા લાગ્યા, બરાબર છે ને? હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરેથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા તે બધું યાદ કરો. હે મારી પ્રિય સખી, તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ ખૂબ સમજાવ્યા, પણ એ તો માનતા જ નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડે. બહેન, એવું તો આપણાથી ન થાય. તો પછી મારે શું કરવું? ચાલ, આપણે અહીંથી છાનામાના નાસી જઈએ. હા ચાલ. અને આ પ્રમાણે યોજના ઘડીને બંને સખીઓ ઘરેથી ચાલી નીકળી. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા. આ જંગલમાં ક્યાંક ક્યાંક મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા. એટલે તમે જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જાત જાતના જંગલી ફૂલો, બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યો. એ દિવસે ભાદરવા સુદ તીજ હતી. હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માગવા માટે કહ્યું. એટલે પાર્વતીજી બોલ્યા, હે દેવોના દેવ મહાદેવ, જો તમે ખરેખર મારી પર પ્રસન્ન થયા હોય તો તમે મારા પતિ થાઓ. તથાસ્તુ. શંકર ભગવાન એમ બોલ્યા, તમારી માગણી હું સ્વીકાર કરું છું. અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓએ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ખૂબ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા નીકળ્યા હતા. એટલે તેઓ શોધતા શોધતા જંગલમાં આવી ચડ્યા. આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતી માતા સૂતા હતા. આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ જ વાલપૂર્વક તેમને પૂછવા માંડ્યું, અરે બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘરે તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે. પાર્વતીજી ત્યારે કહે છે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથેનું મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘરે લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી આપી.
શંકર ભગવાને હિમાલયને આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર અને પાર્વતીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવીને જઈ આવી જઈને ફૂલોની સાથે કેવડો પણ ચડાવ્યો, એટલે શંકર ભગવાને તેને પ્રેમથી સ્વીકાર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ તીજને દિવસે આ વ્રત થતું હોવાથી તેને કેવડા ત્રીજ પણ કહે છે. કેટલાક તેને હરતાલિકા પણ વ્રત કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવું આ વ્રત કરનાર સૌને ફળજો. જય શિવશંકર, જય પાર્વતી માતા.